પકડી એટલે આ ડુંગળી તમારા બાપાની છે. ખેડૂત જેમ કહે એક પણ ગ્રામ એક પણ ગ્રામ ડુંગળી કોઈ પણ જગ્યાએ કપાય નહીં. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ડુંગળીની અંદર ગટકડા અને ખેડૂતોને છેતરવાની એક રમત ચાલે છે એ ઘણા વર્ષોથી ચાલે છે અને હું આને માટે ઘણા વર્ષથી કહું છું કે જ્યારે ખેડૂતોની ડુંગળી પાકવાની થાય ત્યારે જ આ બધા રમતો કરે છે. એટલે અત્યારે જ્યારે ડિસેમ્બર મહિનામાં એટલે કે દિવાળી પછી જ્યારે ડુંગળી પાકે તો ઠેઠ ઉતારણી ઊંધી આ ચાર પાંચ મહિના ખેડૂતોને છેતરવાની રમત જ આખો આયોજન બંધ કાવતરું છે. એનો ભોગ અત્યારે ખેડૂતો બને. એનો તાજો દાખલા રૂપે આજે મહુવાની અંદર કાલે સેક્રેટરીએ અને મહુવા માર્કેટિંગ યાર્ડના નેતાઓએ જાહેરાત કરી કે સફેદ ડુંગળીની હરાજી બંધ કરવામાં આવશે અને પાછી એ અચોક્કસ મુદત પૂરતી. એટલે અચોક્કસ મુદત એટલે હું તમે છ મહિના હરાજી નથી કરવાના, તમે શું કરવા માગો છો? એટલે આ ખેડૂતોને છેતરવાનું તમે બંધ કરો અને ખેડૂતોની ડુંગળી એક મણે દસ રૂપિયા કાપવાની એવી વેપારીઓએ ડીઆઈડીએસને કાલે હઠ પકડી. એટલે આ ડુંગળી તમારા બાપાની છે. ખેડૂત જેમ કહે એક પણ ગ્રામ એક પણ ગ્રામ ડુંગળી કોઈ પણ જગ્યાએ કપાય નહીં, નહીંતર આવતા આવનારા દિવસોમાં જોયા જકા પ્રોગ્રામો આપતા જરા ખેડૂતોની એકતા નથી. એનો મતલબ એવો નથી કે અમે પાછા ખેડૂતો માટે લડવાવાળા નથી. ખેડૂતો ન હોય તો કાંઈ નહીં, અમે એકલા લડીને બતાવવાના છીએ. એટલે માર્કેટિંગ યાર્ડવાળા એના ફતવા બંધ કરે. ડિહાઇડ્રેશન આ ડુંગળીની થેલીમાં તમે દસ રૂપિયા કાપવાની વાત કરો છો શામાં? અને કંટાળની થેલી કે પ્લાસ્ટિકની થેલી માટે તમે મનાઈ કરી, એટલે ખેડૂતોની ઈચ્છા પડે તો પ્લાસ્ટિકની થેલીમાં લાવે. યાર્ડવાળાથી, કોઈ વેપારીથી, કોઈ ડિહાઇડ્રેશનથી કે લેનારવાળાથી ના નહીં પડાય, ઓછા ભાવ આવશે અને અમે તમારી હરાજી નહીં કરીએ એવો તો એક શબ્દ એક પણ ખેડૂતોને જો કોઈએ કીધો છે તો પછી પાછા જોયા જખા પ્રોગ્રામો થશે, કોઈને ના પાડશો નહીં. એટલે મારી સખત આમાં વિરોધ છે અને આવનારા દિવસોમાં જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતો માટે. એટલે અત્યારે ડુંગળીમાં ખેડૂતોને ત્રણસો ચારસો રૂપિયા મળે, એમાં એ ખેડૂતો શું કાંદો કાઢી લેવાના? એ કાંઈ કરોડપતિને જ થઈ જવાના. અમારી ઘણા વર્ષોથી માગ છે. કાલે જ તમે ખાતરવાળાને એક જ કંપનીને તમે એક જ કંપનીને ઇફકોને તમે પંદર હજાર કરોડ રૂપિયા આપી દીધા. તમે ઇફકો કંપનીને પંદર હજાર કરોડ રૂપિયા સરકારે આપી દીધા અને તમે પાછા એને સબસિડી આપો છો અને એને મોટા મોટા લાભ કરી દો છો અને ખેડૂતોને દેવાનું થાય તો ખેડૂતોની ડુંગળી હજાર રૂપિયા વેચાય તમને વાંધો શું છે? એટલે સરકારને મારો સીધો સવાલ છે, પણ યાર્ડને મારો સીધો સવાલ છે કે અહીંયા આવા રોજના રોજ ગતકડા ન કાઢે. ડુંગળી જ્યારે પાકે ત્યારે કાં કે અમારે વેપારી એમ કહે છે કે અમને કાપી દ્યો, કાં એમ કહે છે કે મજૂર હડતાલ પાડી, કાં ખટારાવાળાની હડતાલ છે. એટલે આખી ખેડૂતોને છેતરવાની રમત છે એ બંધ કરો, નહીંતર પછી કાલથી જોયા છે કે પ્રોગ્રામો થશે. જય હિન્દ, જય ભારત.